આ વગાડો દેશી વગાડો, મોજ મોજ. તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત કરું. ત્યારે મિત્રો આ બેનનો વીડિયો છે ને જે એ મિત્રો વીડિયો કરોડોમાં મિત્રો લોકોએ હાલમાં આ વીડિયો જોઈ નાખ્યો છે. પરંતુ મિત્રો હાલમાં જે આ બેન સિંગિંગ કરી રહ્યા છે, જે ગીત ગાઈ રહ્યા છે ને ગુજરાતી, આ બેનના આગળ તો મિત્રો મોટા મોટા કલાકારો પણ મિત્રો કંઈ ના કહેવાય. કારણ કે મિત્રો હાલમાં જ આ બેન સોશિયલ મીડિયામાં પણ એટલા બધા સવાઈ ગયા છે ને કે વાત જ ના પૂછો. ત્યારે મિત્રો આ બેનનો વીડિયો જોઈને તો હાલમાં લાખો લોકો એવી કોમેન્ટો કરી રહ્યા છે, તમારો બેન ખૂબ જ અવાજ સરસ આવે છે. પરંતુ મિત્રો આ બેનના વખાણ કરો એટલા ઓછા છે. તો મિત્રો તમને જણાવી દઉં કે આ બેનનું નામ શું છે અને આ બેનની આઈડી શું છે. પરંતુ એ પહેલાં વીડિયો ગમે, આ બેનનો અવાજ તમને સારો લાગતો હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું તો ખાસ ભૂલતા જ નહીં. કારણ કે મિત્રો હાલમાં જ આ બેનના વિડીયોમાં તો મિત્રો કિંજલ દવેએ પણ કોમેન્ટ કરી છે, એટલે મિત્રો આ વીડિયો ખૂબ જ ચાલી ગયો છે. તો મિત્રો હવે આપણે બેનનું નામ તમને જણાવી દઈએ. તો મિત્રો આ બેનનું નામ છે સોનુ પટેલ અને આ આઈડી તમે આ ફોટોમાં જોઈ શકો છો. તો મિત્રો સોનુ પટેલ સિંગર લખશો તમે ઇન્સ્ટાગ્રામમાં જઈને એટલે મિત્રો આ બેનની આઈડી આવી જશે. અને તમારે બીજા વીડિયો જોવા હોય ને આ બેનના તો પણ જોઈ લેજો, કારણ કે ટૂંક જ સમયમાં મિત્રો આ બેનના દસ હજાર ફોલોવર થઈ ગયા છે. અને આ બેન એટલું સરસ ગાય છે ને કે આ બેનના વખાણ કરો એટલા ઓછા છે. અને તમને તો ખબર જ હશે કે વિજયભાઈ ક્યારે પણ કોઈના ખોટા વખાણ કરતા નથી. અને મિત્રો આ બેનના વખાણ મારા મોઢેથી થઈ થઈ જાય છે, કારણ કે પહેલી વાર જ્યારે મેં મિત્રો આ બેનનો વીડિયો જોયો ને એટલે મારું દિલ ખુશ થઈ ગયું. કારણ કે મિત્રો આ બેનનો અવાજ એટલો બધો સુંદર છે ને કે જેટલા વખાણ કરો, લાખો વખત વખાણ કરો ને તો પણ ઓછા છે મિત્રો. અને તમને એવું લાગતું છે કે આ ભાઈ કેમ વખાણ કર કરે છે, પરંતુ મિત્રો વખાણ મારા મોઢેથી થઈ જાય છે. તો આપણે હવે બહુ વાર નથી કરવી અને તમને આખો બેનનો જે ગીત ગાયું ને એ વીડિયો આપણે બતાવી દઈએ. એ પેલા વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં મિત્રો ખાસ આ બેનના અવાજ વિશે તમે શું કહેવા માગો છો એ નીચે કોમેન્ટમાં જણાવી દેજો.
મારા હોમે પડવાની નથી, હાલ નથી રે, નથી હાલવાની.
એ એ એ એ.
શું પડે કે આયલી જવાની.